મારા વાલા મિત્રો, તમારા માટે લઈ આવી ચૂક્યા છીએ અલ્ટો કે ટેન, બે હજાર બારનું મોડલ રહેશે. અને તમારે આમાં જોઈ શકો છો, ઇન્ટિરિયર તમને સોનીનું ટેપ મળી જશે. ઓર એન્જિનની વાત કરીએ તો પેટી પેક એન્જિન મળી જશે ઓર બંને લાઇટો નવી જ મળી જશે. અરે મીઝોની સિક્વન્શિયલ કીટ લાગેલી છે. ઓર ગાડીની જોઈ લો બહારની કન્ડિશન, ઓર કોઈ પ્રકારનો કાટ જોવા નહીં મળે. ગાડીનું ઇન્ટિરિયર, એક્સટિરિયર તમે જોઈ શકો. અને ગાડીની કિંમત એક લાખ પાંસઠ હજાર મૂકેલી છે. તમારે ગાડી લેવાની ઈચ્છા હોય તો આમાં એક લાખ પાંસઠ હજારમાં પણ ભાવતાલ થઈ જશે. ઓર ગાડી કંપની કન્ડિશનમાં તમને ગાડી જોવા મળશે. ગાડી તમને એસી પણ પાવરફુલ મળી જશે, જેવું તમને કોઈ મોંઘી ગાડીઓમાં પણ નહીં જોવા મળે એવું એસી મળી જશે. સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો તમારે ગાડીની વધુ ડિટેલ લેવા માટે, ગાડી ક્યાં પડી છે ઓર કેટલામાં હજી તમારે પડી શકે છે, તો હજી કોન્ટેક્ટ કરી શકો છો તમારી રીતે. સ્ક્રીન ઉપર આપેલા જ છે નંબર, બંને નંબર ઉપર ગમે ત્યારે કોલ કરી શકો છો.